નિમી મોક ટેસ્ટ સિરીઝ મોડ્યુલ ચૌદ સાયબર સિક્યોરિટી વિચ ઓફેન્સ ઇઝ કન્સાઈડ ફોર ટેમ્પરિંગ વિથ કોમ્પ્યુટર સોર્સ ડોક્યુમેન્ટ્સ કોમ્પ્યુટર સ્ત્રોત દસ્તાવેજો સાથે ચેડા કરવા માટે કયો ગુનો ગણવામાં આવે છે સાચો જવાબ ઓપ્શન બી નોન બેલેબલ વિચ પ્રોટેક્સ ડેટા ફ્રોમ ઓનલાઈન અટેક્સ

विच प्रोटोकॉल ऑन ध एक्टिव डिरेक्टरी डेटाबेज क्यों प्रोटोकॉल सक्रिय डिरेक्टरी डेटाबेस डिरेक्ट पर आधारित है जवाब ऑप्शन ए एल डी ए पी वॉट इज द फूल फॉर्म ऑफ एस एस एल एस एस एल नूर्ण स्वरूप शु सा जवाब ऑप्शन सी सिक्योर सॉकेट लेयर। સિક્યોરિટી કોમ્પ્યુટર સુરક્ષાના પિતા કોણ છે સાચો જવાબ ઓપ્શન વિચ સર્વિસ ઇઝ અ શેડ ઇન્ફોર્મેશન ઇન્ફ્રાસ્ટ્રકચર ફોર એડમિનિસ્ટ્રેટિંગ ઓર્ગેનાઇઝિંગ કોમન આઇટમ્સ એન્ડ નેટવર્ક રિસોર્સિસ સામાન્ય વસ્તુઓ નેટવર્ક સંસાધનોનું આયોજન કરવા માટે કઈ સેવા

ट इज द पेनल्टी फॉर डिस्ट्रॉइंग कॉम्प्यूटर सोर्स कोड कॉम्प्यूटर सोर्स कोड ने नष्ट करने दंडो जवाब ऑप्शन डी थ्री ईयर्स इम्प्रिजनमेंट और method मेथड गो थ्रू ऑल files or नेटवर्क एलिमेंट्स विथ an intention टू डिटेक्ट समथिंग अनयूजुअल कई पद्धति અસામાન્ય કંઈક શોધવાના ઈરાદા સાથે બધી થાય છે સાચો જવાબ ઓપ્શન સોફ્ટવેર સચ એઝ એન્ડ વોમ્બ્રોઝન્સ કયો શબ્દ સામૂહિક રીતે દૂષિત સોફ્ટવેરનો ઉલ્લેખિત કરે છે જેમ કે વાયરસ વોર્મ્સ એન્ડ ટ્રોઝન

વોટ ઇઝ ધ સાયકલિક પ્રેક્ટિસ ફોર આઇડેન્ટીફાઈંગ ક્લાસીફાઈંગ વલરબિલિટી નબળાઈઓને ઓળખવા વર્ગીકૃત કરવા અનેજમેન્ટ વિચ ઇઝ એન એટેમ્પ્ટ ટુ સ્ટીલ સ્પાય ડેમેજ કમ્પ્યુટર સિસ્ટમ ઓર ધેર એસોસિએટેડ ઇન્ફોર્મેશન જે ચોરી જાસૂસી

કોમ્પ્યુટર સિસ્ટમમાં સુરક્ષા નબળાઈઓનું સામયિક મૂલ્યાંકન શું છે સાચો જવાબ ઓપ્શન ડી સિક્યોરિટી ઓડિટર આવા જ કોપા સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઈબ કરો જલ્દી મળીશું ના વિડિયોમાં